વડોદરાના આજવા રોડ પરથી કુટણખાનું ઝડપાયું રહેણાંક વિસ્તારમાં પરપ્રાંતિય યુવતીઓની રૂપિયાની લાલચ આપી દેવ વ્યાપારનો ધંધો ચલાવતા ઈસમો પર વડોદરા શહેર એચટીયુ ટીમ ત્રાટકી વડોદરા શહેરના આજવા રોડ પરથી એચટીયુ ટીમે ત્રાટકી કુટણખાનું ઝડપી પાડ્યું હતું પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરમાં ચાલતા દેવ વેપારના ધંધાને નિસ્તનાબૂદ કરી ધંધો કરાવતા હોય તેવા તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને ડોક્ટર બીબી પટેલ પોલીસ ઇન્સ્પેક્ટર એચ ટીયુ ના તાબાના માણસોની સૂચના કરતાં એ એચ ટીયુ ટીમ વડોદરા શહેરના પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે આજવા રોડ મહાકાળી સોસાયટીની પાછળ કિસનવાડી કબીરચોક સ્લમ ક્વાર્ટરમાં પારુલ ઉલ્ફે પાયલબેન બાલકૃષ્ણ બ્રહ્મભટ્ટ યુવતીઓને બોલાવી પોતાના મકાનમાં રાખી ઇચ્છુક યુવકો પુરુષો સાથે યુવતી દેઠ રૂપિયા હજારથી પંદરસોનો ભાવ નક્કી કરી રોકડ રકમ લઈ ઉપરોક્ત મકાનમાં અનૈતિક દેવ્યાપાનો ધંધો કરે છે જેથી ઉપરોક્ત જગ્યાએ રેડ કરતા જેથી સ્થળ પરથી ત્રણ ફોગ બનનાર યુવતી મળી આવતા તેઓને ત્યાંથી મુક્ત કરાવી દેવ્યાપાનો ધંધો કરાવનાર આરોપી પારૂલ ઉર્ફે પાયલબેન બાલકૃષ્ણ રહેવાસી વડોદરા શહેર વિરુદ્ધમાં પાણીગેટ પોલીસ મથકમાં કી ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્સ એક્ટ સને ઓગણીસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ મુજબની ફરિયાદ દાખલ કરાવડાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે